હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો તમારું સ્વાગત છે મારી ચેનલ Mari rasoi twenty ફોરમાં. તો આજે ખૂબ જ ક્રિસ્પી અને ટેસ્ટી એવી આપણે ફરસી પૂરી બનાવીશું, જે સ્વાદમાં તો એકદમ ટેસ્ટી છે, જાણે તમે ખારી ખાતા હશો, પફ ખારી આવે છે એવો ટેસ્ટ આવે છે એનો. તો અહીં એક કપ જેટલો મેં ઘઉંનો લોટ લીધો છે અને એક ટેબલ સ્પૂન જેટલું મેં અહીં ચોખ્ખું ઘી એડ કર્યું છે, સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચીથી થોડું વધારે એવું જીરું એડ કર્યું છે અહીં. તો આપણે મીઠું અને જીરું જ એડ કરવાનું છે અને એટલી ક્રિસ્પી બને છે આ પૂરી કે તમે જે બહાર જે ખારી મળે છે એના જેવો ટેસ્ટ તમને લાગશે. અને અહીં એક ટેબલ સ્પૂન જેટલું મેં સોજી એડ કરી છે. તો સોજીથી આપણી પૂરી છે એ વધારે ક્રિસ્પી બનશે અને સોફ્ટ પણ બનશે અને ક્રિસ્પી પણ બનશે. તો જે આપણે ખારી ખાઈએ છીએ એવી એકદમ લાગશે. તો અહીં આપણે સરસ રીતે બધું મિક્સ કરી દઈશું. તો અહીં બે ટેબલ સ્પૂન જેટલું આપણે ઘીની જરૂર પડશે, મતલબ ઘી એડ કરવું પડશે. જ્યારે બી એક કપ લોટ લો તો બે ટેબલ સ્પૂન જેટલું અંદર ઘી અથવા તેલનું મોવણ એડ કરશો તો જે પરફેક્ટ એનો જે મોવણ એનું ગણાશે, મતલબ મુઠ્ઠી પડતું આપણે જે મોવણ જોઈએ એ ત્યારે જ થશે જ્યારે તમે બે ટેબલ સ્પૂન અંદર ઘી કે તેલ જે બી એડ કરવું હોય એ કરી કરો. અને હવે આપણે જે નોર્મલ પાણી છે એનાથી જ આપણે લોટ બાંધીશું એનો. તો હવે સરસ રીતે મુઠ્ઠી વળી રહી છે. તો બસ આ રીતનું આપણું મોવણ હોવું જોઈએ. તો હવે આપણે એને પાણી વડે લોટ બાંધીશું. તો અહીં થોડું થોડું પાણી એડ કરતા જઈ અને આપણે સેમી થીક, નહીં ઢીલો કે નહીં બહુ કઠણ એવો આપણે લોટ બાંધી દઈશું. તો અહીં લોટ લગભગ બંધાઈ ગયો છે અને થોડી વાર આપણે થોડું મસળી અને થોડું ઢાંકીને રાખીશું દસેક મિનિટ સુધી, તો એ સરસ રીતે સેટ થઈ જાય. તો એને સરસ રીતે આપણે થોડું તેલ લગાવી અને ઢાંકીને મૂકી દઈશું. તો હવે જે આપણે પૂરી બનાવવા માટે જે સાટો બનાવવાનો છે એના માટે અહીં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઘી અને બે ચમચી જેટલો અહીં મેં કોર્નફ્લોર લીધો છે. તમે મેદો યા ઘઉંનો લોટ લઈ શકો છો. તો અહીં મેં કોર્નફ્લોર લીધો છે અને એને સરસ રીતે આપણે અંદર મિક્સ કરી દઈશું. એકદમ સરસ રીતે થોડો કલર એનો ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરીશું. તો આ રીતે આપણું સાટો બનીને રેડી છે. તો હવે આપણે પૂરી વણીશું. તો હવે સરસ રીતે આપણો લોટ સેટ થઈ ગયો છે. તો એના લુવા કરીશું. બહુ મોટા લુવા નથી કરવાના, નાના નાના લુવા કરીશું, કેમ કે આપણે પૂરી નાની નાની જ બનાવવાની છે. તો એના માટે આપણે જે રોટલી વણીશું એ પણ નાની નાની વણીશું, બહુ મોટી નહીં વણીએ.
તો સરસ રીતે આપણો લોટ સેટ થઈ ગયો છે, એટલે આ રીતે પૂરી આપણી ફટાફટ રોટલી આપણી વણી શકીએ છીએ આપણે. તો તમારે કોઈ વધારે મસાલા એડ કરવા હોય તો તમે કરી શકો છો. તો આ રીતે મેં ત્રણ પૂરી વણી છે, ત્રણ રોટલી સોરી ત્રણ રોટલી વણી અને પછી સાટો લગાવીને આપણે લુવા કરીને આપણે પૂરી બનાવીશું. તો અહીં ત્રણ રોટલી મારી બની ગઈ છે. તો હવે આપણે એની ઉપર સાટો લગાવીશું. તો અહીં માત્ર ત્રણ જ રોટલીનો હું યુઝ કરીશ, કેમ કે મારે એકદમ નાની પૂરી બનાવવી છે. એટલે તમે ઈચ્છો તો પાંચ રોટલી યા સાત રોટલી મૂકીને એ રીતે પાંચ પડવાળી યા સાત પડવાળી પણ તમે પૂરી બનાવી શકો છો. તો આ રીતે બધી જ રોટલીની ઉપર આપણે સાટો લગાવી દઈશું અને સ્પ્રેડ કરીશું અને એકદમ બધે જ લાગવું જોઈએ અને એકદમ પતલું એનું લેયર રાખવાનું. અને આ રીતે આપણે રોલ વાળી લઈશું. અને તમે જોઈ રહ્યા છો કે હું રોલને થોડો મોટો બનાવી રહી છું. તો આ રીતે કરવાથી અંદરથી બિલકુલ જ નહીં ખુલે પડે ના અને સરસ રીતે રોલ એનો વધારે મોટો પણ થશે. તો આ રીતે કરીને આપણે નાના નાના એના લુવા કરીશું, જેથી આપણે એકદમ નાની નાની પૂરી એની બનાવી શકીએ. તો એક સરખા લુવા આપણે ચપ્પુ વડે કટ કરી લઈશું. તો હવે આપણે દરેક પૂરીને વણી લઈશું. ખાલી બે વેલણ મારશો અને પૂરી તમારી બની જશે. તો અહીં આપણે તમે જો બેઠો લુવો મૂકીને તમારે કરવી હોય તો એ રીતે પણ કરી શકો છો અને તમે આડો લુવો રાખીને એ રીતે પણ કરી શકો છો. તો અહીં મેં આડો લુવો મૂકીને પછી એ રીતે કરી છે, એટલે એના પડ વચ્ચે નહીં દેખાય પણ સાઈડમાંથી દેખાશે. તો હવે આપણે મીડિયમ ગરમ કરીશું તેલને અને એમાં આપણે જેટલી સમાય એટલી પૂરી અંદર મૂકી દઈશું. તો અહીં મેં ચારથી પાંચ પૂરી મેં મૂકી છે અને એને આપણે થવા દઈશું. સોરી, છથી સાત પૂરી મેં મૂકી દીધી છે અંદર અને હવે આપણે એને થવા દઈશું, ચડવા દઈશું. થોડી કલર ચેન્જ થાય એટલે આપણે એની સાઈડ બદલીશું અને આ રીતે medium to slow to medium gas પર જ આપણે એને તળવાની છે, એકદમ ફાસ્ટ ગેસે નથી કરવાની. તો હવે દરેક પૂરીના પડ છે એ અંદર છૂટા દેખાઈ રહ્યા છે. તો આ રીતે થોડો બદામી કલર થાય એટલે આપણે એને કાઢી લેવાની. ટૂંકમાં ચડી જાય અને ક્રિસ્પી થઈ જાય ત્યારે આપણે એને કાઢી લઈશું. ખૂબ જ ઝડપથી બની જાય છે અને નાસ્તા માટે એકદમ બેસ્ટ છે. અને ફરસી પૂરી તો દરેકના ઘરમાં બધાને જ ભાવતી હોય છે. તો પૂરીને આપણે કોઈપણ કાણાવાળી ચાયણી હોય યા સ્ટેન્ડ હોય એની ઉપર મૂકીને એને ઠંડી થવા દઈશું. એને બધી બાજુથી એને હવા અડશે તો એ ક્રિસ્પી રહેશે, નહીં તો એ સોગી થઈ જશે નીચેથી. તો આ રીતે બધી જ પૂરી બનાવી અને એને ઠંડી થવા માટે મેં મૂકી દીધી છે.
તો તેલ બધું એનું નીતરી પણ જશે અને એ સરસ રીતે ઠંડી પણ થઈ જાય. ઘઉંના લોટમાંથી બનાવી છે એટલે એકદમ હેલ્ધી પણ છે અને ટેસ્ટી પણ છે. તો આજની રેસીપી તમને કેવી લાગી પ્લીઝ કમેન્ટ કરીને જણાવજો. અને જો વિડીયો સારો લાગ્યો હોય, રેસીપી સારી લાગી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ. રેસીપી જોવા બદલ thank you. Radhe Radhe.